વિદ્યાર્થીઓ અને વાલીઓ, આજે આપણે જે ટાઈમ લાઈન છે એની થોડી ચર્ચા કરી લઈએ. સૌથી પહેલાં આપણે એ વાત જાણી લઈએ કે એસિક જે છે એ ESIC, Employees of State Insurance Corporation, ઇન્સ્યોરન્સવાળાની જે કોલેજ છે એની ફીસ 1 લાખ છે. MCCના પોર્ટલ પર 1 લાખ ડિક્લેર થઈ છે, ₹1 લાખ. હવે આપણે જે કેન્સલેશનની ડેટ હતી તે આજે પૂરી થઈ ગઈ. રજિસ્ટ્રેશન વેરિફિકેશન હતું એ પૂરું થઈ ગયું MBBS BDSનું, અને હવે પછી મેરિટ લિસ્ટ આવશે અને જેમણે કેન્સલ કરાવ્યું છે એમની લિસ્ટ આવશે અને ચોઇસ ફિલિંગ આવશે. ચોઇસ ફિલિંગ 9 કે 10 તારીખની આસપાસ આવી શકે છે. હવે આયુર્વેદ હોમિયોપેથનું જે રાઉન્ડ, ફર્સ્ટ રાઉન્ડ છે એની તારીખ 8 તારીખ બપોરે 3 વાગ્યે સુધી છે. આવતીકાલે રવિવાર છે, જેમને સમય મળે એ આવતીકાલે જ કરી લો, જેથી પરમ દિવસ સુધી વેટ નહીં કરવું પડે. અને કોઈ ગામડેમાં રહેતો હોય ને એની ત્યાં સર્વિસ ના હોય નેટની અને સાયબર કાફે ના હોય, એને આવવું પડે સિટીમાં, તો એ પછી સોમવારે સવારે ચોઇસ ફિલ કરી શકે છે, કરાવી શકે છે. તો આ જ રીતે જે 15%વાળા છે આયુર્વેદ હોમિયોપેથ સેલ્ફ ફાઇનાન્સવાળા, એમની પણ સેમ ડેટ છે કે 8 તારીખે એમની ડેટ પૂરી થઈ જાય છે બપોરે 3 વાગ્યે સુધી, અને બંનેનું રિઝલ્ટ સાથે જ આવશે, આપણું 85%નું પણ અને જે 50%માં જેમને રજિસ્ટ્રેશન કર્યું છે એમનું પણ. એટલે મને લાગે છે ત્યાં સુધી બંને સાથે જ આવશે. પછી જોઈ લઈએ, કેમ કે ચોઇસ ફિલિંગનો સમયને બધું જ સેમ રાખ્યું છે, એટલે મને એવું લાગે છે કે એડમિશન કમિટી સાથે જ ડિક્લેર કરશે. તે પછી પેરામેડિકલ છે કે પેરામેડિકલની જે છે ને એ 10 તારીખ સુધી તમે ચોઈસ કરી શકશો, એટલે આનું રિઝલ્ટ પણ તમે જોઈ શકશો અને પેરામેડિકલનું રિઝલ્ટ પણ તમે જોઈ શકશો કે આયુર્વેદ હોમિયોપેથનું રિઝલ્ટ આવે ને તમે પેરામેડિકલમાં પણ ભરી રાખ્યું હોય તો તમે કન્ફર્મ કરવાની ઉતાવળ નહીં કરતા. 10 તારીખે આનું પેરામેડિકલનું રિઝલ્ટ આવી જાય પછી તમે વિચારી શકો કે તમારે શું કરવું છે, બરાબર? જેમણે પેરામેડિકલમાં રજિસ્ટ્રેશન કરી રાખ્યું હશે, ચોઇસ ફિલિંગ કરી રાખી હશે, એમની વાત કરું છું. અને જેમણે કર્યું જ નથી એમણે તો પછી અહીંયા કન્ફર્મ કરવું જ જોઈએ. જો એમને સારી કોલેજમાં એડમિશન મળી જતું હોય આયુર્વેદ હોમિયોપેથમાં તો એમને કન્ફર્મ કરી જ લેવું જોઈએ. પણ જેમણે પેરામેડિકલમાં પણ જોવું હોય કે બંનેમાં સારું ક્યાં મળે છે, તો પછી એમને 10 તારીખે રિઝલ્ટની વેઇટ કરવાની પેરામેડિકલની, અને એ પેરામેડિકલનું રિઝલ્ટ આવે પછી તમે બેમાંથી કોઈ એક જગ્યાએ કરશો તો વધારે સારું રહેશે, કેમ કે ડોક્યુમેન્ટ એક જ જગ્યાએ તમારા જમા કરાવવાના હશે. બે જગ્યાએ તમે જમા નહીં કરાવી શકો, બે જગ્યાએ તમે સીટ બુક ના કરી શકો.
અને તે પછી ઓલ ઇન્ડિયાનું છે કે એમસીસીનું એમબીબીએસ બીડીએસનું જે રાઉન્ડ ચાલે છે, એમાં ઓલ ઇન્ડિયા કોટાની પણ ઘણી સીટો છે, નવી કોલેજો આવી છે, એ સીટ આવી છે. ટોટલ મેં 13,501 જેવી સીટ જે છે ને, એકચ્યુઅલ જે વેકેન્સી છે, એમાં ડીમ યુનિવર્સિટી પણ આવી ગઈ અને ઓલ ઇન્ડિયા કોટાની બધી સીટો આવી ગઈ, નવી જૂની, જે લોકોએ લીવ કરી દીધી, છોડી દીધી ફર્સ્ટ રાઉન્ડમાં, એ બધી જ આવી ગઈ, બરાબર? એટલે ટોટલ ઓલ ઇન્ડિયામાં એમસીસીના પોર્ટલ પર એકચ્યુઅલ વેકેન્સી 13,501 દેખાય છે. તો ઓલ ઇન્ડિયા કોટામાં પણ તમે ટ્રાય કરી શકો, જેમનો સારો રેન્ક છે. આગળ મેં કહ્યું હતું, એમ્સમાં પણ ખાલી છે, આપણી જીએમઈઆરએસ ખાલી છે, ગવર્મેન્ટ કોલેજો ખાલી છે અને ઓલ ઇન્ડિયામાં સારી સારી એમ્સમાં પણ તમે ટ્રાય કરી શકો, મોટી મોટી સિટીમાં, મેટ્રો સિટીમાં કોલેજોમાં ટ્રાય કરી શકો. અને એમ્સ તો છે જ, આપણી રાજકોટ તો છે જ ગુજરાતમાં, કે તમારે ગુજરાત બહાર ના જવું હોય તો એમ્સમાં પણ ઘણી સીટ ખાલી આવી છે. પ્લસ કોઈએ ડીમ યુનિવર્સિટીમાં એડમિશન લેવું હોય કે મેનેજમેન્ટ કોટામાં એડમિશન લેવું હોય ને ગુજરાતમાં મળે એવું ના હોય, એવું લાગે હમણાં કે ભાઈ હમણાં મળે નહીં મળે કંઈ શ્યોરિટી નથી, તો તમે ડીમ્ડમાં પણ સુમનદીપ જેવી રીતે છે, ત્યાં ઘણી સીટો ખાલી છે, તેમાં ટ્રાય કરી શકો. બીજી કોઈ તમારે ડીમમાં તમારે વિચારેલી હોય એમાં પણ તમે ટ્રાય કરી શકો. એનું રિઝલ્ટ આવશે પછી તમે અહીંયા ચોઈસ કરશો તો પણ ચાલશે. ગુજરાતની ચોઇસ ફિલિંગ આવી જશે, પણ ઓલ ઇન્ડિયા કોટાનું રિઝલ્ટ ડિક્લેર થશે, બરાબર? તે પછી આપણી અહીંયા ચોઈસ લાસ્ટમાં લાસ્ટ લોક થશે એવું હું માનું છું. એટલે તમે ડીમમાં પહેલે ટ્રાય કરી શકો અને ડીમમાં તમને ના મળે તો પછી ગુજરાતની ચોઇસ ફિલિંગ કરશો. કેમ કે સેકન્ડ રાઉન્ડ એમબીબીએસ બીડીએસનું એમસીસીનું હોય કે સ્ટેટનું હોય, તમે સીટ લો, સીટ મળે તમને, એલોટ થાય અને તમે ન લો તો તમારા સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થઈ જાય છે, બરાબર? હવે એમસીસીમાં તો 2 લાખ તમે ભર્યા છે, એટલે ત્યાં મળે તમારે લેવું જ પડે. અને સ્ટેટનું તે પછીનું જે સ્ટેટમાં મળે, તમે ચોઈસ બી કરી રાખી માની લો અને સ્ટેટમાં મળ્યું, સીટ એલોટ થઈ, પણ તમે તો એમસીસીમાં કન્ફર્મ કરી લીધું ત્યાં ડીમમાં, તો પછી અહીંયા તમે નહીં કરશો તો ચાલશે. અહીંયા 10,000 જ જશે તમારા. તમે અહીંયા પણ ચોઈસ કરી રાખી હોય, એમસીસીમાં મળી જતું હોય તો આ સીટ તમે છોડી શકો છો સ્ટેટની, કેમ કે 10,000 ફોરફિટ થશે, બીજું નુકસાન તો ના થાય. પણ તમે જો ગુજરાતનું કન્ફર્મ કરે ને એમસીસીનું છોડી દે મળ્યા પછી, તો 2 લાખનું નુકસાન થાય. એટલે આ રીતે વિચારી લેજો, જોઈ લેજો કે એમસીસીમાં તમને સારામાં સારું મળતું હોય તો એ લઈ લેજો અને સ્ટેટમાં ચોઇસ ફિલિંગ કરી રાખી હોય ને એમસીસીનું રિઝલ્ટ આવી જાય તો ચોઇસ ડિલીટ કરી નાખવાની, બરાબર? તો તમારા સિક્યોરિટી ડિપોઝિટ બી ફોરફિટ ના થાય. પણ આ તો કોઈ એમ કહે કે મારે અહીંયા પણ કરી જ રાખવું છે, જોવું છે, આગળ પાછળ થયું, કંઈ પ્રોબ્લેમ થયો તો પછી તમે 10,000 રૂપિયાનો રિસ્ક લઈ શકો છો સ્ટેટ માટે. Thank you so much for listening, liking, subscribing and sharing.